માનવ સેવા એ પ્રભુ સેવાને વરેલી સંસ્થા બોલબાલા ટ્રસ્ટે આજે 33 વર્ષ પૂરા કર્યા છે અને ટ્રસ્ટ રાજકોટમાં જરૂરિયાતમંદ લોકોને ભોજન પહોંચાડવા, જઠરાગ્નિ ઠારવાનું કાર્ય કરી રહ્યું છે. આ કાર્ય ખૂબ કઠિન છે. 365 દિવસ માટે કાયમી છે. રવિવાર, બુધવાર, ઈદ, દશેરા કે દિવાળીની રજા હોતી નથી. આ કામમાં ખૂબ મોટો ખર્ચ થઈ રહ્યો છે. વિશાળ ટીમ કામે લાગી છે. બોલબાલા ટ્રસ્ટની 5 ગાડી રોજનું 250 કિલોમીટર અંતર કાપી જગ્યા ઉપર જઈ લોકોને જમાડી આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યું છે. ત્યારે આપ સૌને, રાજકોટના નગરજનોને, દાતાઓને અપીલ કરું છું કે આપના જન્મદિવસ, લગ્ન દિવસ કે શુભ પ્રસંગો, તિથિ ભોજન, શ્રાદ્ધના દિવસોમાં કે કોઈ તહેવારના દિવસોમાં બોલબાલા ટ્રસ્ટને યાદ કરી બોલબાલા ટ્રસ્ટની સેવામાં આપની આહુતિ અર્પણ કરો. ખૂબ મોટો ખર્ચ ટ્રસ્ટને થઈ રહ્યો છે, ત્યારે રાજકોટના નગરજનો આ કાયમી અને ખર્ચાળ પ્રોજેક્ટમાં મદદરૂપ થાય એવી અપીલ છે. આપ વસ્તુ ભેટ પણ આપી શકો છો, અનાજ પણ આપી શકો છો અને આપ સેવા પણ આપી શકો છો, અથવા આપ કોલ કરશો તો અમારા કાર્યકર્તાઓ આપને ત્યાંથી કલેક્ટ કરી જશે. બોલબાલા ટ્રસ્ટની મુખ્ય કાર્યાલય મિલપરામાં છે. રાજકોટમાં 8 બ્રાન્ચ છે. કોઈ પણ બ્રાન્ચ ઉપર જઈ અને બોલબાલા ટ્રસ્ટના આપનું ભોજન લખાવી શકો છો. અને આપ સૌને અપીલ કરું છું ત્યારે કે આપ સૌ બોલબાલા ટ્રસ્ટને ફોન કરી અને જાણ કરશો તો અમે કલેક્ટ કરી જશું. 93741 03523, 9374103523. 23 નંબર ન લાગે તો છેલ્લે 25 નંબર લગાડી, છેલ્લે 20 નંબર લગાડી અને આપ બોલબાલા ટ્રસ્ટની સેવામાં મદદરૂપ બની શકો છો. આપ આપનું યોગદાન આપી શકો છો. ફૂલ લઈને ફૂલની પાંખડી, વસ્તુ ભેટ રોકડ રૂપે કોઈ પણ વસ્તુ આપવા અપીલ છે. દિવાળી, સંક્રાંતિ જેવા અનેક તહેવારો આવી રહ્યા છે. આ તહેવારમાં પણ આપનું મુઠ્ઠીભર દાન બોલબાલા ટ્રસ્ટને આશીર્વાદરૂપ બનશે. આ સેવાને પહોંચી વળવા માટે આપ સૌ સાથી હાથ બઢાના સૂત્રને સાર્થક કરવા અપીલ છે. Bolbala Trust, Rajkot, Milpara main road.
ખાસ કરીને જે રીતે આપણી ઘરે બે મહેમાન આવે તો લોકોને તકલીફ પડે છે, આપ તો હજારો લોકોને જમાડો છો. આ મંગલકારી વિચાર આવ્યો ક્યાંથી?
ખાસ કરીને બોલબાલા ટ્રસ્ટમાં રાજકોટમાં ખૂબ રાજકોટનો વિસ્તાર વિસ્તરો છે. 20 કિલોમીટર જેટલો લાંબો વિસ્તાર છે. આ વિસ્તારને પહોંચી વળવા માટે ટ્રસ્ટ દ્વારા મોબાઈલ વ્હીકલ લઈ હરતું ફરતું અન્નક્ષેત્ર નામ આપી, અન્નપૂર્ણા રથ નામ આપી અને ટ્રસ્ટના કાર્યકર્તાઓ, સેવાધારીઓ, વડીલો, સિનિયર સિટીઝનો સૌ કોઈ દૈનિક નિત્ય સેવા કરવા માટે જાય છે. અને ટ્રસ્ટનો આશય છે રાજકોટમાં કોઈ ભૂખ્યો ઉઠે પણ ભૂખ્યો સુવે નહીં, કોઈ મિસકોલ કરે અને જમવાનું મળે, આવા હેતુથી બોલબાલા ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. ત્યારે ટ્રસ્ટને આ અન્નદાન પ્રોજેક્ટમાં રણછોડદાસજી બાપુ કહેતા હતા કે રોટી પે રોટી રખો, આ પ્રોજેક્ટમાં સૂત્ર સાર્થક કરવા આપ સૌનો સહયોગ, આપનો સથવારો, આપની સેવા બોલબાલા માટે આવકાર્ય છે. આપને હું ફરી અપીલ કરું છું કે આગામી મકર સંક્રાંતિ પર્વ આવી રહ્યું છે, આગામી અનેક તહેવાર ઉત્સવ આવી રહ્યા છે, ત્યારે આપ સૌ અન્ન ક્ષેત્રની સાથે સેવા કરી, સેવા આપી, સહયોગ આપી અને નિમિત્ત બનો એવી અપીલ છે. જયેશ ઉપાધ્યાય, બોલબાલા ટ્રસ્ટ, rajkot.